હોળી એ ઉત્સાહ અને ઉજવણીનો તહેવાર છે. આ તહેવાર પર દેશમાં વિવિધ રંગો ફેલાવા લાગે છે. તહેવાર દરમિયાન કંઈક અનિચ્છનીય ઘટના બનાવનો ભય રહે છે. એવું કંઈ ન બને તે માટે રાજકોટ પોલીસે એક જાહેરનામું બહાર પાડ્યું છે. શહેરમાં હોળીના તહેવાર અંગે પોલીસે કેટલીક માર્ગદર્શિકા આપી છે. મળતી માહિતી મુજબ, રાજકોટ પોલીસ કમિશનરે હોળી અને ધૂળેટીના તહેવારો દરમિયાન પાણીના ફુગ્ગા ફોડવા પર પ્રતિબંધ મૂકતો જાહેરનામું બહાર પાડ્યું છે. આ મુજબ જાહેર રસ્તાઓ પર, રાહદારીઓ પર રંગ, ફુગ્ગા કે તેલયુક્ત પદાર્થો ફેંકવા પર પ્રતિબંધ છે. વધુમાં રંગોના તહેવાર દરમિયાન મહિલાઓ, બાળકો અને રાહદારીઓ પર રંગો અથવા પાણીથી ભરેલા ફુગ્ગા ફેંકવા પર સખત પ્રતિબંધ છે. હોળી અને ધૂળેટી બંને દિવસે પોલીસ પેટ્રોલિંગ કરશે. ગેંગ બનાવીને અસામાજિક માનસિકતા ધરાવતા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.